હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો અને મજામાં જ. આમ જુઓ, ફાઇનલી અમે જઈએ છીએ. અમારે બધા મારે માનતા હતી હાલીને અહીંથી ભિચરી માના મંદિરે જવાની અને અમે બધા જઈએ છીએ. બધાને મેં કીધું કે હાલો મારે ભેગા, કોઈ હથવારો નથી, તો બધાય કે હાલો હથવારો થઈ જાય અને મજા આવશે ફરવાની. તો અમે બે આવી ગયા નવા ગામ, તો પૂગી ગયા હે. અહીંયા ઘરેથી નીકળી ગયા હતા, પછી નવા ગામ પૂગી ગયા. આમ તો બહુ આઘું નથી, એમ બહુ આઘું નથી, ઢુકળું જ છે. અમારે પહેલાં જ્યાં ઘર હતું ને, મકાન હતું ને, ત્યાંથી હાવ ઢુકળું પડતું હતું. પણ હવે અમે બીજે રંગીલામાં રહેવા આવતા રહ્યા છે, એટલે ત્યાંથી આમ થોડુંક આઘું પડે, થોડુંક જ આઘું પડે, બહુ આઘું ન પડે. પણ તોય છતાં અમે નીકળી ગયા છે. જો અમે બધા જઈએ છીએ ભીચરી માના મંદિરે હાલીને. આ જો બધા એક તો હજી અને પકડાવી દીધું અમને આ બેને બેરિયલ, હા નાનું એવું પકડાવી દીધું. અને આ જુઓ, આ બે જુઓ છોકરાઓ તેડા તેડે. એક તો છોકરા તેડી તેડીને જ થાકી જાય, શું કરીએ, પણ તોય છતાંય તેડવું તો પડે. અને આ ઓલી જો લંકાને શેડે પડી ગયા, પણ શું કરીએ, બધા એ આવી રીતના થાકતા ગયા ને બેસતા ગયા ને એવી રીતના અમે હાલવા માંડ્યા. પછી અમે અહીંયા પૂગ્યા હતા. પછી અમે પૂગી ગયા અહીં ગિલેન ચોકડી. ગિલેન ચોકડીથી પછી એમ માર્કેટ યાર્ડે, અને માર્કેટ યાર્ડથી ડાયરેક્ટ એમ એવી રીતના અમારે બધાને જવાનું હોય. પહેલાં ચા પાણી પી લીધા, પછી અમે આવી ગયા પદુબેનના પાર્કે. અમે પદુમન પાર્કે હે, પણ અમે મસ્તી કરીએ ને ત્યારે અમે પદુબેનના પાર્કે જ કહીએ. બહુ મજા આવે અહીંયા પણ, મસ્ત મસ્ત હે. કોઈ આવ્યા છે કે નહીં કમેન્ટ કરી અને કહેજો. અને બહુ મસ્ત હે એની અંદર ફરવાનું. પણ અમારે અહીંયા જ મોડું થઈ ગયું હતું, એટલે પછી અમે પદુબેનના પાર્કે ન ગયા. પણ તોય છતાં અહીંયા જ અમને બહુ જ મજા આવી. જો અમે બધા જઈએ હાલીને, બધાને કિલો જામફળ લઈ લીધા, બધાને આપણે ખાતા ખાતા જવાનું છે. બધાને કીધું હાલો હાલો આપણે જામફળ ખાવું, તો એ કે હાલો તો ખરી, પેલા છોકરાઓ પાસે પૂગ્યા. છોકરાઓને બેહાડી દીધા હોન્ડામાં, કેમ કે બધાને તેડી તેડીને તો થાકી જાય. જુઓ કેટલા બધી છોકરા હતા, છોકરા જ એટલા બધી. જુઓ છોકરાઓને બધાને બેહાડી દીધા હોન્ડામાં અને અમે બધા હાલીને જઈએ. પછી નાના નાના છોકરા હતા એને તો ભેગા લઈ લીધા. આમાં નણંદ જુઓ છોકરાને તેડી લીધું છે. પછી આ જુઓ જામફળ બધા ખાવા માંડ્યા, તૈયારી થઈ ગઈ જામફળ ખાવાની. બધા કે હાલો ભૂખ લાગી છે, ઘરે જમીને આવ્યા તો તોય છતાં ભૂખ લાગી, તો પછી ખાવું તો પડે જ તે. પછી આપણે ખાઈ લીધા બધાએ જામફળ. પછી આ બેન જુઓ, અને હું દેવા માંડી બધાને જામફળ. જામફળ તો ખાવે જ પડે બધાય. પછી ખાવા માંડ્યા જામફળ. જુઓ એક તો ભૂખ લાગી હતી, પછી પાણીની બોટલ લઈ લીધી, પાણી પીતા જાય, જામફળ ખાતા જાય. જો બધાય પાસે બધા બતાવે છે કે જો અમે બધા જામફળ ખાતા ખાતા જઈએ છે. બહુ મસ્ત હતું, બહુ મજા આવે છે હાલવાની, તો બહુ જ મજા આવે. પછી જો આ એ લઈ લીધી, એ કે હાલો હાલો, એ કે આનથી કે લાલ જીભ થાય કે આપણે બધાય ખાશું. મેં કીધું વાંધો નહીં, હાલો ખાશું. આ ડોસીમાના દાળિયા કહેવાય, રસ્તામાં હતા તો અમે તોડી લીધા, ઝાડમાં ઉગ્યા હતા.
તો અમે તોડી લીધા અને એ કહે કે લાલ જીભ થાય, મારી જેઠાણી કહે. મેં કીધું હાલો આપણે પણ લાલ જીભ કરીએ. કે પાંદ જેમ એ કહે કે લાલ જીભ થાય. તો પછી અમે જો ભિચરી માના મંદિરે પૂગવા જ આવ્યા હે. આમ બહુ છેટું નથી, એટલે આમ ઢુકડું જ છે. પછી અમે અડધે તો પૂગી ગયા હે. હવે તો આમ હમણાં જ પૂગી જ જાશું. અને આ બેન તો જો હાવ થાકી ગયા, અમારા નણંદ રહ્યા ને તો થાકી ગયા હે. અને હું ને મારી જેઠાણી તો બે હાલવા જ માંડ્યું હે. અને એક અમારા નણંદની છોકરી. જો ભીચરી માનું મંદિર આવી ગયું છે. જો અહીંથી જ દેખાય છે. આમ થોડુંક થોડુંક જ આઘું છે. પછી આપણે ચડવા માંડશું, ઢારિયો હે ચડવાનો હે, પછી આપણે પૂગી જશું એવી રીતના. જો બધા એને એક તો પગે એવા થઈ ગયા અને બધા થાકવા માંડ્યા. જો મારી નણંદની છોકરી થાકી ગઈ, મારી નણંદ કે હું પણ થાકી ગઈ હું. તોય આપણે થાકી ગયા હોય તોય પૂગવું તો પડે, માનતા તો પૂરી કરવી જ પડે, બાકી તો હાલે જ નહીં. કે હા હા, એ કે પૂરી તો કરશું જ કે. પછી બધાય મારી હારોહાર, મારે માનતા હતી તો બધા હાલવા માંડ્યા મારી હારોહાર. અને જુઓ અહીંથી તો હવે અહીંથી ઉપર ચડવાનું. અને જુઓ આ એક તો રસ્તો એવો હતો, ઊંચો નીચો ઊંચો નીચો, બીકે એવી લાગે એમ ઢારે જેવો હતો ને કે વાત જ ન પૂછો. જુઓ કેવા કેવા પહાડ હે, પહાડ ઉપર મંદિર હે, મસ્ત મંદિર હે. જેને પણ જે માનતા હોય એ પૂરી થઈ જાય. વરસ મસા કે પછી આવી રીતના ગમે એ આંખોની કે ગમે એ માનતા પૂરી થઈ આમ સફળ થઈ જાય આપણે માનીએ તો. જો આવી રીતના અમે બધા જઈએ છે અને થાકી ગયા. મને એક તો થાક ચડ્યો છે ને જો કેવો મસ્ત નજારો છે. જો કેવા ઢારિયા છે, ઢારિયા તો બહુ જ છે, કેમ કે પહાડ ઉપર મંદિર છે એટલે પછી ઢાર તો હોય જ. જો કેવા કેવા પહાડ છે, નાના નાના પહાડ છે અને મંદિર છે. જો ફાઇનલી પૂગી ગયા છે. અને જો આ આવી ગયું મંદિર. જો હમણાં તમને દેખાશે મંદિર. પહેલાં જોઈ લઈએ આપણે. ઓલા બધા એમાં બેઠા હતા અને છોકરા બધા ગાડીઓમાં બેઠા હતા નાની નાની. આ અહીંયા તો રવિવાર હોય ત્યારે તો ફૂલ ગળદી હોય, જેને પણ આવવું હોય આવી જાજો. જો આ બધા તો બેસી ગયા અહીંયા, એ બધા તો હોન્ડામાં આવ્યા એટલે એને શું થાક લાગે. અમે બધા તો હાલીને આવી, એ થોડેક સુધી જ હાલીને આવ્યા. અમે આખી એ રીતે એમ રંગીલાથી તો ઠેઠ અમે અહીંયા ભીચરી માના મંદિરે, ભીચરી ગામમાં ભીચરી મંદિર આવ્યું, અહીંયા ઠેઠ હાલીને આવ્યા અમે. બહુ મસ્ત મંદિર છે, જેને પણ આવવું હોય એ આવી જાજો. જેને પણ જે પણ બીમારી હોય ને એ બધી બીમારીની એમ કે સારું થઈ જાય. બહુ મસ્ત મંદિર છે. અને જો આ બધા તો અહીંયા આવીને જામફળ ઠૂસવા માંડ્યા કે ખાવું તો પડે જ તે, ભૂખ તો લાગી છે. મેં બધાને કીધું હાલો હવે જોવા માંડો, તો બધા જોવા માંડ્યા સામું. પછી મેં પણ જોઈ લીધું. પછી મારા ઘરવાળાને કીધું આપણે પ્રસાદ ને લઈ લઈએ, હવે જઈએ. જો આ મીઠાની ઠેલી એક માયની હોય તો બે ચડાવવાની, મેં ચાર માયની તો મેં 8 ચડાવી એવી રીતના. અને પછી આપણે પગે લાગી લઈએ, જય ભીચરીમાં એમ પગે લાગી અને આપણે આગળ વધીએ. ત્યાં પહેલાં ફોટા નહોતા પાડવા દેતા, પછી તો ફોટા પાડવા દે છે. જો આર્યા ભીચરીમાં, જય ભીચરીમાં. આપણે તો દર્શન કરી લીધા, પછી આપણે બધાને દર્શન કરાવવા. જો અહીંયા બોર્ડ મારેલા જ છે, જેને જેને જે પણ બીમારી હોય ને એ બધુંય સારું થઈ જાય.
બોર્ડ મારેલા હે એમાં. પછી આ બધા દર્શન કરીને ઊભા હતા. મેં કીધું હાલો બધા સામું જોવો, તો બધા જોવા માંડ્યા સામું. આ તો મારી નણંદ કે હાય કરી નાખું. અને આ જુઓ મારી નણંદની છોકરી જુઓ. અને પછી અહીંયા આવી ગયું આ નાના એવા મંદિર છે અને આ ભીચરી માનું મંદિર છે ને, એટલે એમ ખોડિયાર માનું છે. અને એક આવી રીતના નાના નાના મંદિર છે. પછી જો અહીંયા આ લસરપટ્ટી છે. પછી આવી ગયા અમે અહીંયા નાનું મંદિર હતું ત્યાં દર્શન કર્યું. પછી આ જો બધા લસરપટ્ટી ખાતા હતા. અને અહીંથી બધા ચામડીના રોગ બધાય મટી જાય, ગમે એ ચામડીના રોગ હોય ને 7 લસરપટ્ટી ખાવાની એટલે ગમે એવા રોગ હોય ને બધાય મટી જાય. તો પછી અમે બધાય તો ખાવા માંડ્યા, મારી નણંદ ખાવા માંડી, છોકરાઓ બધાય ખાવા માંડ્યા. અને પછી મેં પણ ખાઈ લીધી લસરપટ્ટી, કેમ કે લસરપટ્ટી તો ખાવી જ પડે. તો ગમે એવા રોગ હોય, કમર દુખાતી હોય કે ગમે એ વસ્તુ દુખાતી હોય એ બધુંય મટી જાય. અહીંયા આવીને જે પણ માનતા લઈને 7 લસરપટ્ટી ખાય એને બધુંય દુઃખ દર્દ જૂનામાં જૂનું હોય ને એ પણ મટી જાય. બહુ મસ્ત મંદિર છે. એકવાર આવી અને હેને ગમે એને ગમે એ થતું હોય ને બધુંય મસ્ત મટી જાય એમ. પણ આવજો ખરી, બહુ મસ્ત મંદિર છે. અમે બધાય તો બધાય છોકરાઓને કહી દીધું અને બધાય ખાવા માંડ્યા અમે લસરપટ્ટી. લસરપટ્ટી ખાઈ દી. અને એક તો ભીડ એટલી બધી થઈ ગઈ, જુઓ કેટલા બધી માણસો, ક્યાં ક્યાંથી માણસો આવે છે, જેને જે પણ હોય એ. પછી મેં તો ખાઈ નાખી. 7 લસરપટ્ટી ખાવાની હોય, મારે 2 કે 3 થઈ હતી. પછી તોય એમ બધા જુઓ, મારી જેઠાણી ખાવા માંડી, મારી દેરાણી ખાવા માંડી. પછી આ મારા નણંદના છોકરાને ખરાવી લસરપટ્ટી, નાના નાના છોકરાઓને બધાયને ખરાવી. પછી મારી નણંદ પણ ખાવા માંડી ને એના છોકરાને પણ ખવડાવવા માંડી કે બે હારે ખાવા માંડીએ. પછી મારી નણંદની છોકરી પણ ખાવા માંડી. આ જુઓ નણંદનો છોકરો ને એક જેઠાણીની છોકરીને આ બધાય ખાવા માંડ્યા. પછી હું પણ ખાવા, મેં મારે હજી 7 પૂરી નથી થઈ, પૂરી તો કરવી ને. 7 ખાઈ લ્યો ને એટલે આપણને ગમે એ હોય બધુંય મટી જાય. એટલે આવી રીતના બધે અહીંયા. અને આ પાણો આ આવી રીતના લસરપટ્ટી છે એ બહુ મસ્ત છે. અને આવી રીતના જેમ માતાજી પ્રગટ થાય એવી રીતના લસરપટ્ટી અહીંયા આવી રીતના પ્રગટ થયા એમ, પાણો આવી રીતના નીકળો છે. અને જેમ જ્યાં માતાજીને એવી રીતના પ્રગટ થતા હોય ને એ જ રીતના લસરપટ્ટી પણ આવી રીતના બનાવી નથી, એટલે આવી રીતના નીકળી છે એમ. અને પછી અહીંથી આ માન્યતા કરવામાં આવે છે કે આવી રીતના આપણે લસરપટ્ટી ખાવાની. પછી અમે બધા તો ફોટા પડાવવાને, જુઓ ફોટા તો પડવા જ પડે, એમાં તો હાલે જ નહીં. પછી અમે બધા ફોટા પડાવ્યા, આમ જુઓ તો મારા ફોટા તો જુઓ. અને તોય છતાં પાડી નાખ્યા આપણે ફોટા, બધા એમ ને એમને જોતા. પછી અમે બે માણસે પાડી નાખ્યો ફોટો. મેં કીધું આપણે પડાવી લઈએ, નિશાની તો રહી જાય. પછી આપણે જોવા માંડ્યા સામે ડુંગરમાં. મળીએ પાછા નવા મિની બ્લોગમાં. Bye bye, Tata.